લોકસભાની ચૂંટણી નજીક આવતી જાય છે તેમ સાબરકાંઠા જિલ્લામાં ભાજપના ઉમેદવારોનો વિરોધ યથાવત. એક તરફ લોકસભાની ચૂંટણીઓ દિન પ્રતિદિન નજીક આવી રહી છે, તેમજ સાબરકાંઠા જિલ્લામાં ભાજપના ઉમેદવારનો વિરોધ યથાવત રહેતા આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા હિંમતનગર ખાતે ખાનગી હોટલમાં 200થી વધારે વ્યક્તિઓ દ્વારા ભાજપના ઉમેદવારને સમર્થન આપી આગામી સમયમાં જીત અપાવવાની વાત કરે છે. જોકે એક તરફ સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના 14 તાલુકાઓમાં વિરોધનો દાવાનળ સળગી રહ્યો છે, તો બીજી તરફ ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આજે હિંમતનગરની ખાનગી હોટલમાં સમર્થનની વાત કરાતા હવે ઉમેદવાર મામલે ભારે વિરોધાભાસ સર્જાયો છે. એક તરફ દિન પ્રતિદિન લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, તેમજ ભાજપે જાહેર કરાયેલા ઉમેદવારનો વિરોધ પણ દિન પ્રતિદિન વધી રહ્યો છે. ગત રોજ પ્રધાનમંત્રીને પોસ્ટકાર્ડ લખવા સહિત ઉચ્ચકક્ષાએ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરવામાં આવી છે. તેવા સમય સંજોગે આજે ગુજરાત ક્ષત્રિય સેના અંતર્ગત સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના 200થી વધારે લોકોએ હિંમતનગરની ખાનગી હોટેલમાં સાબરકાંઠાના પ્રાંતિજના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય તેમજ સાબરકાંઠા લોકસભા બેઠકના ઉમેદવાર શોભનાબેન બારૈયાની હાજરીમાં તેમને સમર્થન આપવાની વાત કરી છે. જોકે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાં ઉમેદવાર મામલે ભારે વિરોધાભાસ સર્જાયો છે, ત્યારે કચરો જ ઉમેદવાર ન બદલાય તો કોઈપણ પ્રકારની સ્થિતિ સુધી પહોંચવા કાર્યકરો રજૂઆત કરી રહ્યા છે. ત્યારે આજે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના મોટાભાગના તમામ તાલુકાઓમાં ઉમેદવાર મામલે ભારે વિરોધ સર્જાઈ રહ્યો છે. જોકે હાલમાં લોકસભામાં સાંસદના ઉમેદવાર મામલે રજૂઆત કરતા તેમને પણ કાર્યકર્તાઓની સ્થિતિ અંગે જાણકારી આપી હતી. જોકે એક તરફ સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના 14 લોકસભાના પ્રાંતિજના કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાની ધર્મપત્નીને ભાજપની ટિકિટ આપતા વિરોધનો વંટોળ સર્જાયો છે. જોકે આ મામલે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાઓમાંથી ભાજપના ઉમેદવારને જ ટિકિટ આપવાની રજૂઆત કરાઈ છે. સાથોસાથ આગામી સમયમાં ઉમેદવાર ન બદલાય તો અન્ય પરિણામો માટે તૈયાર રહેવાની ચીમકી પણ આપવામાં આવી છે. ત્યારે આજે સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાના ક્ષત્રિય ઠાકોર સેનાના 200થી વધારે લોકોએ હિંમતનગરની ખાનગી હોટલમાં ભાજપના જાહેર કરેલા ઉમેદવારને સમર્થન આપવાની વાત કરી આગામી સમયમાં જીત અપાવવા રજૂઆત કરી છે. જોકે ઉમેદવાર મામલે વિરોધાભાસ યથાવત છે, ત્યારે આગામી સમયમાં સાબરકાંઠા લોકસભા બેઠક માટે શરૂ થયેલા વિરોધના વંટોળ વચ્ચે ક્ષત્રિય સેનાએ જાહેર કરેલો ટેકો કેટલો સમર્થરૂપ બનશે એ તો સમય જ બતાવશે. Reporter Ramsinh Rathod, YNN news, Sabarkantha.
Sabarkantha લોકસભાની ઉમેદવાર હું શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા.
જ્યારથી મને ઉમેદવાર તરીકે જાહેર કરી છે ત્યારે મેં ગામડાઓમાં પ્રવાસ કર્યા છે, શહેરમાં પણ પ્રવાસ કર્યા છે. હું અરવલ્લીમાં પણ જઈ આવી છું, મોડાસામાં જઈ આવી છું, અહીંયા સાબરકાંઠામાં પણ ફરી, જે મને જંગી બહુમતીથી જીતાડવાનો સંકલ્પ લઈને લોકો મારી સાથે ચાલી રહ્યા છે ત્યારે સર્વ સમાજ મારી સાથે છે. હું દરેક સમાજની મિટિંગોમાં જાઉં છું અને મને જોરદાર સમર્થન મળી રહ્યું છે. મને જીતનો વિશ્વાસ પાકો છે અને આજે અહીંયા ખાનગી હોટલમાં મને ઠાકોર સેના અરવલ્લી સાબરકાંઠાની ઠાકોર સેનાના જે હોદ્દેદારો છે એમણે મને બોલાવી છે અને એમણે મારી સાથે રહીને કામ કરવા મને સમર્થન આપેલું છે અને મને જીતનો વિશ્વાસ અપાવ્યો છે. એટલે હું એ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મને 5 લાખથી પણ વધારે વોટથી જીતાડશે એનો મને વિશ્વાસ છે, મને ખાતરી છે.
વિરોધ કરી રહ્યા છે એને શું કહેશો?
વિરોધ તો નથી દેખાતો, થોડું અસમર્થન સમર્થકો કરી રહ્યા છે, પણ એ મારા ભાઈઓ પર મને વિશ્વાસ છે, એ એમને મનાવી લેશે અને એમના ઘરે જઈશ, એમને મળીશ, બધાના આશીર્વાદ લઈને હું સાથે ચાલીશ. એ બધા મારા ભાઈઓ છે.
આજરોજ સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ઠાકોર સેનાની મહત્ત્વના હોદ્દેદારોની કારોબારી બેઠક હતી. એમાં જે રીતે ગુજરાતના નેતૃત્વ અને દિલ્હીના નેતૃત્વએ જ્યારે ભીખાજીને ટિકિટ આપી હતી ત્યારે પણ એમના સમર્થનમાં હતા નાના કાર્યકર્તા તરીકે, અને જ્યારે એમને ના લડવાની અસમર્થતા બતાવી ત્યારે ફરી એકવાર ગુજરાતના અને દિલ્હીના નેતૃત્વએ જ્યારે શોભનાબાની પસંદગી કરી હોય ત્યારે અમારા માટે ગૌરવની લાગણી છે. અને અમે નાના નાના કાર્યકર્તા તરીકે આજે અમારા સાબરકાંઠા અરવલ્લી ઠાકોર સેના વતી એમને સમર્થન આપે છે. અને મોદી સાહેબનો જે સંકલ્પ છે 5 લાખનો લીડનો, પણ એથી વધારે લીડથી એમને એમની જીતાડવાની ખાતરી આપે છે. અને જ્યાં જ્યાં નાનું મોટું કોઈ મનદુખ છે ત્યાં પણ અમે મનાવી લેશું અને બેનને મોટી લીડથી જીતાડશું એવી ખાતરી આપીએ છીએ.
શું નામ હોદ્દો?
મારું નામ ઠાકોર સંજયસિંહ કચરાજી, હું અરવલ્લી જિલ્લાનો પ્રમુખ છું અને પૂર્વ ગાંધીનગર જિલ્લાનો પ્રભારી રહી ચૂક્યો છું અને સાબરકાંઠાના પ્રભારી તરીકે પણ જવાબદારી નિભાવું છું.
ઓકે.
આજ રોજ અમે સાબરકાંઠા જિલ્લાના દરેક ગામડામાં અમે ફર્યા, અમારા ગ્રામ સમિતિના હોદ્દેદારોને મળ્યા, તાલુકા પ્રમુખોને મળ્યા અને બધાને સર્વે અમે એક થઈ અને આજ સમાજમાં પ્રથમવાર મહિલા સમાજના મહિલા ઉમેદવાર અને એ પણ શિક્ષિત શોભનાબેન બારૈયાને ટિકિટ મળી છે. એમને અમે સાબરકાંઠા વતી પૂરેપૂરું સમર્થન આપીએ છીએ અને 5 લાખથી વધુની લીડથી એમને જીતાડીશું. અમે
વિરોધીઓ જે વિરોધ કરી રહ્યા છે શું કહેશો?
હવે વિરોધ નથી કરી રહ્યા, એ અમુક લોકો ખાલી અસમર્થતા દર્શાવે છે, એ પણ ટૂંક સમયમાં મારી સાથે આવી જશે, અમને પૂરી ખાતરી છે. અમારા સમાજમાંથી કોઈ જ વોટ નહીં બગડે, અમારો પૂરો સમાજ અમારી સાથે છે.
આજે કેટલા લોકોની બેઠક હતી અને કોણ કોણ હતા? બેઠક કેટલા લોકોની હતી, કોણ કોણ હતા બેઠક?
આજ અમારા આ મહત્ત્વની બેઠક હતી, અમારા તાલુકાની અને જિલ્લાના હોદ્દેદારોની જ બેઠક હતી આજે. અને અમે આવતા સમયમાં, આવનારા સમયમાં મોટામાં મોટી મિટિંગ કરશું, મોટું આયોજન કરીશું.
તમામ ઠાકોર સમાજ એક થશે?
હા, અમારો તમામ ઠાકોર સમાજ એક થઈ.
શું નામ હોદ્દો?
વિજયસિંહ ચૌહાણ, સાબરકાંઠા જિલ્લા પ્રમુખ.
Subscribe now and press the bell icon. Never miss an update.